એટલે સુરત પાસે ઇતિહાસનો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહી અને ખાવામાં લોચો છોડે નહીં આમ બધી વાતે સુરતી ને ગમે જેટલી ઉતાવળ હોય પણ ખાણી પીણીની દુકાને અડધો કલાક લાઈટમાં ઉભા રહેવાની ધીરાજ yeah that's my boy